નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર આજે આપણે ફરી એક નવી સરકારી નોકરીની માહિતી જોવાના છીએ. આ નોકરી છે દહેગામ નગરપાલિકામાં ક્લાર્ક ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. અહીં મિત્રો, ક્લાર્ક સિવાય ઓડિટર, વાયરમેન સહિતની જગ્યાઓ ઉપર કાયમી ભરતી કરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, અહીં પસંદગી પામતા ઉમેદવારોને માસિક ફિક્સ પગાર 26,000 રૂપિયા મળવાપાત્ર થશે. આ વિડીયોની અંદર આપણે જાહેરાતમાં તમારે અરજી કેવી રીતના કરવાની છે, તેનો પગાર સ્કેલ કેટલો હશે, શૈક્ષણિક લાયકાત શું છે, કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી ભરવાની થાય છે તેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો દહેગામ નગરપાલિકા પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ ગાંધીનગર હુકમ અને શરતોની જોગવાઈ અનુસાર નગરપાલિકાની પસંદગી સમિતિ દ્વારા નક્કી કરવામાં આવેલ ધોરણ તથા શરતો અને દહેગામ નગરપાલિકાના મંજૂર થયેલ લઘુત્તમ મહેકમ માટે કર્મચારીઓની ભરતી બઢતી અંગેના ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 271 હેઠળ પ્રાદેશિક કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા તારીખ 14/10/2025ના હુકમથી મંજૂર થયેલ ભરતી બઢતીના નિયમો 2025ને આધીન સ્પર્ધાત્મક પરીક્ષાને આધારે નીચે દર્શાવેલ સંવર્ગની જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી 5 વર્ષના સમયગાળા માટે ફિક્સ પગારથી સીધી ભરતીથી નિમણૂક માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યા માટેની ભરતી અંગેની લાયકાત, અનુભવ, વયમર્યાદા, અરજી ફી વગેરેની વિગતો તથા અરજીનું નિયત ફોર્મ દહેગામ નગરપાલિકાની વેબસાઇટ DehgamNagarpalika.org પરથી જોવા મળશે. વેબસાઇટ ઉપર ઉપલબ્ધ નિયત નમૂનામાં જ અરજી કરવાની રહેશે. અહીં આપણને જગ્યાનું નામ આપવામાં આવ્યું છે, કુલ કેટલી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે તેની માહિતી આપવામાં આવી છે. અહીં ફૂલ પે ગ્રેડની અંદર તમને કેટલો પગાર મળવાપાત્ર થશે તે અહીં આપવામાં આવ્યું છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવ કેટલો અહીં અરજી કરવા માટે જોઈએ તે પણ આપણને માહિતી આપવામાં આવી છે. તે ઉપરાંત અહીં કેટેગરી વાઇઝ જગ્યાઓ કઈ કેટેગરીમાંથી કેટલી જગ્યાઓમાં ભરતી થવાની છે તેની પણ માહિતી આપવામાં આવી છે. તો મિત્રો, ક્રમ નંબર 1ની અંદર જે જગ્યા છે તે ક્લાર્કની જગ્યા છે. અહીં મિત્રો કુલ 12 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો ગ્રેજ્યુએટ થયેલા અને સરકાર માન્ય સંસ્થાના કમ્પ્યુટરના જ્ઞાનનું તાલીમનું પ્રમાણ ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ કઈ કેટેગરીમાં છે તે જોઈએ તો અનુસૂચિત જાતિ માટે કોઈ જગ્યા ફાળવવામાં આવેલી નથી, પરંતુ અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે 2 જગ્યાઓની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગની મહિલા ઉમેદવારો માટે પણ એક જગ્યાની ફાળવણી કરવામાં આવેલી છે. અહીં બિન અનામત પુરુષ ઉમેદવારો માટે કુલ 4 જગ્યાઓની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે મહિલા ઉમેદવારો માટે અહીં 2 જગ્યાઓની ફાળવણી કરવામાં આવી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે પણ અહીં એક જગ્યાની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે કુલ એક જગ્યા અહીં ફાળવવામાં આવી છે. ક્રમ નંબર 2ની અંદર જે જગ્યા છે તેનું નામ છે સિનિયર ક્લાર્ક. મિત્રો, અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટે ગ્રેજ્યુએટ પાસ અને 5 વર્ષનો વહીવટી અનુભવ સરકાર માન્ય સંસ્થામાંથી હોવો જોઈએ અને સરકાર માન્ય સંસ્થાનું કોમ્પ્યુટરનું તાલીમનું પ્રમાણપત્ર એટલે કે સીસીસીનું પ્રમાણપત્ર પણ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. જનરલ ઉમેદવારો માટે આ એક જગ્યા ફાળવવામાં આવી છે. ક્રમ નંબર 3ની અંદર જે જગ્યા છે તેનું નામ છે ઓડિટર. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો બીકોમ અને સરકાર માન્ય સંસ્થામાંથી કમ્પ્યુટરનું સીસીસીનું પ્રમાણપત્ર ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. અહીં મિત્રો, જનરલ ઉમેદવારો માટે એક જગ્યા ફાળવવામાં આવી છે. 4 નંબરની જગ્યા છે જેનું નામ છે ટેક્સ ઇન્સ્પેક્ટર. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટે ગ્રેજ્યુએટ પાસ ઉમેદવારો તથા સરકાર માન્ય સીસીસી નું પ્રમાણપત્ર ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે. જનરલ ઉમેદવારો માટે આ એક જગ્યા ફાળવવામાં આવેલી છે. 5 નંબરની જગ્યા મદદનીશ મ્યુનિસિપલ એન્જિનિયર ડિપ્લોમા સિવિલ કરેલા ઉમેદવારોની અહીં ભરતી કરવાની થાય છે. કુલ 2 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવાની શૈક્ષણિક લાયકાત ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ અને સરકાર માન્ય કમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં મિત્રો, કુલ 2 જગ્યાઓ જનરલ ઉમેદવારો માટે જ ફાળવવામાં આવી છે. 4 નંબરની જગ્યા છે મિત્રો, અહીં મદદનીશ ઇજનેર ડિપ્લોમા મેકેનિકલ ઉમેદવારોની ભરતી કરવાની છે. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવારે ડિપ્લોમા મેકેનિકલ એન્જિનિયરિંગ અને કોમ્પ્યુટરનું સીસીસીનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. અહીં પણ જનરલ ઉમેદવારો માટે આ એક જગ્યા ફાળવવામાં આવેલી છે. 7મા નંબરની જગ્યા છે મિત્રો, વાયરમેન કમ ઇલેક્ટ્રિશિયન. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો આઈટીઆઈ વાયરમેન સેકન્ડ ક્લાસ પરીક્ષા પાસ તથા 3 વર્ષનો અનુભવ, ધોરણ 10 પાસ હોવું જરૂરી છે. અહીં પણ જનરલ ઉમેદવારો માટે જ એક જગ્યા ફાળવવામાં આવી છે. ક્રમ નંબર 8ની અંદર જે જગ્યા છે તેનું નામ છે કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર સમાજ સંગઠન. કુલ 2 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત જોઈએ તો બીએસડબલ્યુ, એમએસડબલ્યુ પાસ તથા સરકાર માન્ય કમ્પ્યુટરનો કોર્સ કરેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા બિન અનામતના ઉમેદવારો માટે ફાળવવામાં આવી છે. અહીં કુલ 2 જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની મહત્વની શરતો અહીં આપવામાં આવી છે તે જોઈએ તો શરત નંબર 1 છે કે ઉપરોક્ત જગ્યાઓ માટેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થઈ 30 દિવસમાં ચીફ ઓફિસર, દહેગામ નગરપાલિકા, તાલુકે દહેગામ, જિલ્લે ગાંધીનગર ખાતે રજિસ્ટર એડી, સ્પીડ પોસ્ટ, થી મોકલી આપવાની રહેશે. અન્ય રીતે રજૂ થયેલ અરજી રદ કરવા પાત્ર થશે. એટલે કે મિત્રો, આ જગ્યા ઉપર તમારે ઓફલાઈન એટલે કે પોસ્ટ દ્વારા અરજી મોકલવાની છે. શરત નંબર 2 છે કે દરેક ઉમેદવાર અરજી સાથે શૈક્ષણિક લાયકાત ડોક્યુમેન્ટ તથા અનામત વર્ગના ઉમેદવારે જાતિ અંગે સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજી સાથે પ્રમાણપત્ર ન હોય તેવી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. ત્યારે પ્રત્યેક જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. 4 નંબરની શરત છે મિત્રો કે ઉપરોક્ત સંવર્ગ માટે અરજી સાથે બિન અનામત વર્ગના અરજદારે રૂપિયા 500 ચીફ ઓફિસર દહેગામ નગરપાલિકા નામનો ડીડી મોકલવાનો રહેશે. જ્યારે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા સામાજિક શૈક્ષણિક રીતે પછાત તથા આર્થિક નબળા વર્ગના ઉમેદવારે ફી ભરવાની રહેશે નહીં. અરજી કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. ઉપરોક્ત સંવર્ગ માટે અરજી અંગેના નિયત નમૂનો દહેગામ નગરપાલિકાની વેબસાઇટ DehgamNagarpalika.org ઉપરથી ડાઉનલોડ કરી નિયત નમૂનામાં અરજી મોકલવાની રહેશે. 7 નંબરની શરત કે વયમર્યાદા સરકારશ્રીની નીતિ નિયમ મુજબની રહેશે, તેમજ અનામત વર્ગના ઉમેદવારોને સરકારશ્રીના નિયમ મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. તારીખ 1/12/2025ની સ્થિતિએ વયમર્યાદા ગણવાની રહેશે. 1/12/2025ની સ્થિતિએ નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. આઠમા નંબરની શરત છે કે નિયામક શ્રી નગરપાલિકા ગુજરાત રાજ્ય ગાંધીનગર તારીખ 3/8/24ના પરિપત્ર તેમજ અમરેલી નગરપાલિકા સ્પેશિયલ સીએ નંબર 5746/1999ના હાઈકોર્ટના ચુકાદાને આધીન દહેગામ નગરપાલિકા ખાતે ફરજ બજાવતા કર્મચારીઓને મળવાપાત્ર લાભ આપવામાં આવશે. નવમા નંબરની શરત છે મિત્રો કે અધૂરી કે સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં અને આ અંગે કોઈ પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં. દસમા નંબરની શરત છે કે આ જાહેરાત તથા સમગ્ર ભરતી પ્રક્રિયામાં કોઈપણ કારણોસર રદ કરવાની કે ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાની તથા પસંદગી કરવી કે ન કરવી તે અંગે દહેગામ નગરપાલિકાને સંપૂર્ણ અબાધિત અધિકાર રહેશે. દહેગામ નગરપાલિકા આ માટે કોઈ કારણો આપવા બંધાયેલ. તો મિત્રો, આ હતી દહેગામ નગરપાલિકાની વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાતની માહિતી. અરજી કરવા માટે જાહેરાત પ્રસિદ્ધ થયાના 30 દિવસમાં અરજી કરવાની રહેશે. આ અરજી તમારે દહેગામ નગરપાલિકાની વેબસાઇટ ઉપર આપેલું અરજી ફોર્મ ડાઉનલોડ કરી અને તેની અંદર માગ્યા મુજબના ડેટા ફિલઅપ કરી અને તેની સાથે પોતાના શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો જોડી અને આપવામાં આવેલા સરનામે તમારે 30 દિવસની અંદર મોકલી આપવાનું રહેશે. સાથે સાથે જનરલ કેટેગરીના ઉમેદવારોએ રૂપિયા 500નો ડિમાન્ડ ડ્રાફ્ટ પણ મોકલવાનો રહેશે. અન્ય કેટેગરીના ઉમેદવારોએ કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની રહેતી નથી. તો મિત્રો, આ દહેગામ નગરપાલિકાની ભરતી બાબતની માહિતી આપતો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.